જય શ્રી કૃષ્ણ. મારું નામ મોના મહેતા છે. અંગીકાર શબ્દ માટે હું કંઈ બોલવા માટે આવી છું. અંગીકાર શબ્દ આપણા પુષ્ટિ માર્ગમાં એટલો સુંદર રીતે વણાયેલો છે કે મહાપ્રભુજીને આપણે કે ઠાકોરજીને આપણે તન મન ધનથી આપણે જે અંગીકાર થઈએ, પ્રભુને જે સામગ્રી ધરીએ, એ રીતનો અંગીકારનો ભાવ છે. એ જગ્યાએ આજકાલના બધા લોકોએ ગુરુ કયો કે પછી કોઈ વૈષ્ણવો કયો, બિંદુ સૃષ્ટિ કે નાદ સૃષ્ટિ જે મહાપ્રભુજીની, જેમણે ખૂબ અલગ રીતે એને મિસઇન્ટરપ્રિટ કરીને આખું બધું અલગ જ વાતાવરણ ઊભું કરી નાખ્યું છે અને આપણા પુષ્ટિ માર્ગને ક્યાંક આખું મલિન થઈ ગયું છે. આપણું પુષ્ટિ માર્ગ ક્યાંક આખો કહીએ ને તો એકદમ વિખરાઈ ગયો છે, સાવ બે ફાટા પડી ગયા છે. ક્યાંક મહાપ્રભુજીના માર્ગ ઉપર, કાં પછી કોઈ એમ કહે છે કે તમે હવેલીવાળા છો, અમે ક્યાંક જતા હોય તો કે તમે હવેલીવાળા છો, તો એ હવેલી માર્ગ થઈ ગયો છે ક્યાંક ને ક્યાંક. જ્યારે કે હવેલી પણ આપણા માર્ગ માટે છે જ નહીં. આપણે ફક્ત ને ફક્ત આપણે ઘરની સેવા કરવાની છે, ઘરે બેસીને સેવા કરવાની છે. અને હવે જે અત્યારના સમય ચાલ્યો છે એમાં ખૂબ જ અવેરનેસ લોકોમાં આવી ગઈ છે. યંગસ્ટર્સ લોકોમાં પણ એટલી જ અવેરનેસ આવી ગઈ છે. છોકરાઓ ખૂબ સુંદર રીતે પોતાની રીતે યુટ્યુબમાં બોલવા માંડ્યા છે. ખૂબ જ સરસ રીતે પોતાનું વક્તવ્ય સામે ઊભા રહીને આપી રહ્યા છે, એ મોટી વાત છે. ખૂબ સુંદર રીતે બધા આગળ વધી રહ્યા છે. અને હું તો દરેકને કહીશ કે તમે તમારી રીતે પણ, કારણ કે આ ધર્મ એક એવી વસ્તુ છે ને કે બહુ જ સેન્સિટિવ વસ્તુ છે ધર્મ, કે દરેકને આત્માથી ટચ છે. આજે જેને તમે 10 વર્ષથી, 20 વર્ષથી, 30 વર્ષથી કે 50 વર્ષથી તમે જેને પોતાના ગુરુ અને ગુરુથી પણ પ્રભુ માની લીધા છે, જેને તમે પ્રભુ માની લીધા છે ક્યાંક ને ક્યાંક, અને આજે તમને એ વસ્તુની ખબર પડે છે કે ભાઈ આ જીવ આજે આ રીતે આ મતલબ વ્યવસ્થિત નથી આજે ક્યાંક ને ક્યાંક, તો આપણે એમાંથી બહાર નીકળવું એટલે બહુ મોટી વાત છે. એ બહુ ખાવાના ખેલ નથી. ક્યાંક ને ક્યાંક આપણે એમાં આપણે ખૂબ જ સુંદર રીતે એકબીજાને સપોર્ટ આપીને આપણે એમાંથી બહાર નીકળવાનું છે. જો કોઈ નિર્દોષ છે, કોઈ જાણે છે કે અમે પહેલાં નહોતા જાણતા અને હવે અમને આ વસ્તુ ખબર પડી છે, પણ અમે એટલા આમાં અંદર વણાઈ ગયેલા છે કે અમે એટલા અંદર શ્રદ્ધામાં અમારે બેસી ગઈ છે કે હવે નીકળવું મુશ્કેલ છે, તો એમના માટે ખૂબ જ મહાપ્રભુજીના ગ્રંથો છે. મહાપ્રભુજીના કંઈ આપણે 16 ગ્રંથોનું વાંચન કરો, મહાપ્રભુજીની સુબોધિનીજીનું વાંચન કરો કે ગુરુ કોને કહેવાય, આપણામાં પુષ્ટિ માર્ગમાં ગુરુ કોણ છે, એ બધું અધ્યયન કરશું. અને જે અમારા બધા આ બધા પુષ્ટિ માર્ગીય ક્રાંતિકારી ભાઈઓ જે વિડીયો મૂકી રહ્યા છે એને વિડીયોનો સત્સંગ કરો. આપણે કોનો સત્સંગ કરવો એ પણ આપણા ઉપર છે કે આપણે આપણા માટે શું સત્સંગ છે અને શું દુસંગ છે. એ કર્મ તો આપણું છે ને જાણવાનું કે શું સાચું છે, શું ખોટું છે.
ક્યાં જવું જોઈએ અને ક્યાં ન જવું જોઈએ, એટલું તો આપણે પોતાની રીતે આપણે કરી જ શકીએ. તો એના ઉપર આપણે કામ કરવાનું અને એના ઉપર આગળ ચાલવાનું. બાકી ખૂબ સુંદરતાથી ઘણી બધી અવેરનેસ આવી ગઈ છે, ઘણા લોકો ખૂબ આગળ આવ્યા છે અને મારી એ જ આશા છે કે દરેકે દરેક જણ વિચાર કરે કે ભલે 10 વર્ષ હોય, 20 વર્ષ હોય, 30 વર્ષથી તમે આમાં ભલે ડૂબેલા હોય કે ભાઈ આજ આપણા ગુરુ છે, આજ આપણા પ્રભુ છે, પણ આજે જ્યારે ખબર પડી છે કે આ બધામાં એ લોકો લિપ્ત છે, તો એમાંથી બહાર નીકળીને પોતાનો ઉદ્ધાર કરવો, આપણી આવનારી પેઢીનો ઉદ્ધાર કરવો એ આપણા ઉપર જ છે. એમને સાચો માર્ગ બતાડવો એ આપણા ઉપર છે અને એવી જ હું આશા રાખું છું. જય શ્રી કૃષ્ણ.